હેલો મિત્રો, સ્વાગત છે તમારા એક નવા બ્લોગમાં. તો આપણે છે બગદાણા બ્લોગમાં બની રહો. આપણે છે બગદાણા. હવે જઈએ બગદાણા. હાલો મિત્રો, તો આપણે બગદાણા પહોંચી ગયા છીએ. તો આ બગદાણાનું મંદિર છે અને આપણે બગદાણા પહોંચી ગયા છીએ. હાલો તો પાછા અંદર મંદિરે જઈને તમને દર્શન કરાવું. આપણે આવી ગયા છે, જો જઈએ છીએ.
ડબલું આવે માલ માટે એનું અમને પ્રસાર કરવા આવે.
બધા પબ્લિક એમ જો અહીંયા મંદિર. હાલો જઈએ દર્શન કરવા. એ બાપા સીતારામ. ભીડ જો. તો આપણે મંદિરે પહોંચી ગયા છીએ. જય બાપા સીતારામ. તો તમે માથે ઊભા છે અત્યારે મંદિરની. જો આપણે આવી ગયા છીએ બગદાણામાં રહોડામાં. આ છે બગદાણા રહોડું. આ બધું ચૂલા બધાય. રહોડામાં કેટલા માણસ છે જો, બધા સેવાવાળા રહોડામાં છે એ બધા. આ બાજુ તો આવી ગયા છે બટેટા, બટેટા ને ફુલેવર ને બધું પીડ્યું છે. આ લાડવા બનાવવાના કળાઈ છે.
આપણે આમાં રહેવું ને
જો અહીં આપણે આ બધા સેવાવાળા છે, એ બધું વેવવાનું હોય. આ કેડિયેલી ભલે ને આવ્યો હોય.
કાલે.
હેલો ગાઈસ, ચા પીવા. તો કામ બેહવું છે Ashish. ગાઈસ, તો આપણે બેઠા છીએ અત્યારે અમારા સ્થાને. હવે હમણાં દર્શકો પ્રસાદ લેવા આવે એટલે આપણે પીરસવાનું ચાલુ કરવાનું છે. ત્યાં સુધી જોડાઈ રહો અમારા મિની બ્લોગ.
અહીંયા બધા જમવા આવે ત્યારે આપણે પીરસવાનું છે. તો અહીંયા પીરસ આપણો મંડળ આખું બેસી ગયું છે સેદોટાનું. તો અહીંયા આપણે પીરસવાનું છે. આમાં આ વોર્ડ આપણો છે પાંચ નંબરનો. તો આપણે એક પહેલી પંગત પડી ગઈ છે ને આપણો વારો આવ્યો છે વાઇટકાનો. તો આપણે વાઇટકા પીરસીએ છીએ. આપણે વિજયબેન વાઇટકા. ફાઇનલ મિત્રો, પહેલી પંગત પડી ગઈ છે. તો અમારા કે બધું બધે પડી ગયેલી છે પંગત. બરાબર આવી ગયો છે અહીંયા સાય, બધી સાય છે. આપણે ડાળ ભરવાનો વારો આવી ગયો છે આમાં ભાતના ઓલામાં. હા, નીકળ છે ભાત ભરવાના, આમાં ડાળ ભરવાની છે આપણે. તો હાલો ડાળ ડાળ ભરવા જઈએ. હાકો હાકો ઓલી બાજુ હોય અને આમ ફરીને ફાઇનલ તો આ ડાળનું છે સ્પેશિયલ જાય શાકનું. હાલો આપણે તો અહીંયા ડાળ આપણે ડાળ ભરવા આવી ગયા છે. લીધો ડાળ ભરી લીધી છે. હવે ડાળ ભરીને જઈએ.
એટલે એ આમાં ડાળ નો હોય.
આપણને કિલો મળી ગયો. આપણે જાય છે લીંબુ ગોતવા. તો આપણે હવે લીંબુ ગોતવા જઈએ છીએ. આપણે બસો દાદા, બસો દાદા ગંજો લીંબુ તા છે ખૂણામાં જશે ને. સલાડ જાય છે. જો ગાંઠિયા અને આડવા બનાવવાનું બધું. જો અહીંયા આપણે લીંબુ દઈ નહીં છે. તો ટમેટા, ગવાર, ભીંડો, કેરી, સાકુ. હા, જો આપણને આ ખાલી લીંબુ નહીં મળે એવું લાગે આપણને. અંદાજ પ્રમાણે લીંબુ હવે મળી ગયા. હા, જો લીંબુનો ઢીગલો છે, પીળો ચડશે. એવું કેવું સાકો હોય અહીંયા.
હા, સાકો આપણે લીધી છે. ત્રણ લીંબુ નહીં લીધા બધાને. ભાત નીકળે છે. જો અમારે બધા ભાત ડાયરેક્ટ નળે જ મૂક્યા. અહીં ડાળ નીકળે, ડાળ ઓલી બાજુ નીકળે છે. આજ કેમ બાકી તો એક પાણી બધું ત્રણ ચાર તપેલા ખાલી થઈ ગયો છે. બાકી તો બધે થઈ ગયેલા છે. અને તો ભાત બધા નીકળીને આમાં આવે. આપણે તો જસુદ હેલા થાય છે પરસાદી. હું નકોભાઈ વેચીએ છીએ. હા, તો રઘુભાઈ પરસાદી રખડે છે. હા, આમાં શું છે? નાપજી છે કે ઓલે રોટલી?
લટ્ટી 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 રામ જઈ દે.
રોટલી ભાઈ છે. બધે ભાત અહીંયા સાઈ છે, અહીંયા દાળ શાક દાળ. તો આપણે પાછા રોટલી ભરવા આવી ગયા છે. થોડીક હતી એ દઈ દીધી બધાને. હવે રોટલી પાછા ભરવા આવી ગયા છે એ રહોડામાં. હા, જો બધા ગરમીના. તો અહીંયા રોટલી બને છે. આપણે રોટલી ભરવા આવી ગયા છે. આપણી ગાડી છે રોટલી ઓલા પાસે જો સાય વાળા પાસે.
એવડી મોટી
અહીંયા આછે જ બને રોટલી. ખાલી છે ને જે બધું વારો નહીં આવે એમ ઘડીકમાં. તેલ ને જો આછે જ સડે. હવે ના નો તો પેલા જો આછે વણે છે ભાઈ. તો રોટલી કેમ સડે બાકી? ફાઇનલી જો અહીંયા રોટલી કપાય છે. આપણી ગાડી જો અહીંયા વારામાં મૂકી દીધી છે. વિજયભાઈ વારામાં છે. હું આમ આટો મારતો અહીંયા તમે રહો, ઠેરાઈ ગયો. હાલો, ઠેરાઈ ગયો. વાના કાંઈ કાંઈ થાય નહીં. બંને જો આખી હું આ કાંટો મારતો. તો ફાઇનલી એટલી રોટલી આવી ગઈ છે. આપણે રોટલી ને જઈ છે અત્યારે. વિજયભાઈ ભૈયા નીકળી ગયા. હા, તમે તો આપણે બે ગયા છે જમવા. તો આપણે ડીશ છે, આપણે હકોભાઈ ને બધા જમવા બે ગયા છે. હાલો હવે જમીન લઈએ. તો આપણે આપણા મંડળના તો અહીંયા સાહેબમાં રહેલા હતા. અહીંયા સાહેબ બધે દે છે બધાને, અહીંયા બધે છે. આ બધી સાય છે. અહીંયા જો જેટલે બાકી તો અહીંયા ફૂલ કોઠલા ને કોઠલા. તો આમાં આ મોટા કોઠલામાં છે આપણે નાડવા સુરમાના, આમાં ગાંઠિયા, ઓલામાં ગાંઠિયા. જો આ બધા ટોપ ભર્યા સુરમાના નાડવાના. તો અહીંયા કાંઈ એમ કહેવાય ને, આમ તો બે બબે કોઠલા એમણે પીડ્યા છે, ભરેલા છે. આ કોઠલો એક તો આજને આજ ખાલી થઈ ગયો હતો.
તો તો અહીંયા અહીંયા આ બધે નોટ છે એનો. જો બધે આ કાર્ટૂન વાટન જો જેવો બે છે. તો આપણે પૂછીએ દડાનો ભાવ મેળામાં આવી ગયા છે.
પાણી મોટરમાં બેઠા.
આ નો આ નો ને હવે બધા હેવી છે, હેવી તો ન
એવી કાંઈ નહીં, બહુ મસ્ત ના હે.
આવો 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 આપે એ તો ફાટી જાય છે. હાલો તો.